Double fertilisation. આપણે જાણીએ છીએ કે 60%થી વધુ આવૃત બીજધારી વનસ્પતિઓમાં પરાગરજ દ્વિકોષીય અવસ્થાએ મુક્ત થાય છે. બાકીની જાતિઓમાં પરાગરજ ત્રિકોષીય અવસ્થાએ મુક્ત થાય છે. પરાગનલિકા એ જ્યારે બીજાશયના પોલાણમાંથી પસાર થાય છે ત્યારે તેના જનનકોષ કેન્દ્રનું સમવિભાજન થાય છે અને સમવિભાજન થતાં તેમાંથી બે નરજન્યુઓનું સર્જન થાય છે. જ્યારે વાનસ્પતિક કોષ એ વિપુલ પ્રમાણમાં ખોરાકનો સંગ્રહ કરે છે. અહીં આ પરાગનલિકા ધીરે ધીરે આગળ વધે છે અને તંતુમય પ્રસાધનની મદદથી એ પરાગનલિકા સહાયક કોષોની અંદર પહોંચે છે. સહાયક કોષોની અંદર પહોંચવા માટે આ તંતુમય પ્રસાધન તેને મદદરૂપ થાય છે. અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે પરાગનલિકા અંદર પ્રવેશ કરી રહી છે અને બે નરજન્યુઓ અંદર સહાયક કોષોમાં મુક્ત થઈ રહ્યા છે. બે પૈકી એક સહાયક કોષમાં પ્રવેશ બાદ પરાગનલિકા બે નરજન્યુઓને સહાયક કોષોના કોષરસમાં મુક્ત કરે છે. બે પૈકીનો એક નરજન્યુ અંડકોષ તરફ વહન પામી અને તેના કોષ કેન્દ્ર સાથે જોડાય છે. આમ સંયુગ્મન અહીં પૂર્ણ થાય છે, જેના પરિણામે દ્વિકીય કોષ એટલે કે યુગ્મનજ સર્જાય છે. આકૃતિમાં જોઈ શકીએ છીએ દ્વિતીય ફલિતાંડ એટલે કે યુગ્મનજનું નિર્માણ થયું છે. અન્ય નરજન્યુ ભ્રૂણપુટના મધ્યમાં આવેલા દ્વિતીય કોષકેન્દ્ર તરફ પ્રયાણ કરી તેની સાથે જોડાઈને ત્રિકીય પ્રાથમિક ભ્રૂણપોષ કોષકેન્દ્ર એટલે કે પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસનું નિર્માણ કરે છે. આકૃતિમાં જુઓ, ત્રિકીય ભ્રૂણપોષ કોષકેન્દ્રનું નિર્માણ થઈ ગયું છે. આમ ત્રણ એકકીય જોડાણને ત્રિકીય જોડાણ કહે છે. આમ સંયુગ્મન અને ત્રિકીય જોડાણ બે પ્રકારના જોડાણ ભ્રૂણપુટમાં થાય છે. તેથી આ ઘટનાને બેવડું ફલન એટલે કે ડબલ ફર્ટિલાઇઝેશન કહે છે.
મધ્યસ્થ કોષ ત્રિકીય જોડાણ બાદ પ્રાથમિક ભ્રૂણપોષ કોષ એટલે કે પ્રાઇમરી એન્ડોસ્પર્મ સેલમાં પરિણમે છે અને ભ્રૂણપોષ તરીકે વિકાસ પામે છે, જ્યારે યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે. સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. માદાજન્યુજનક વિશે અભ્યાસ કરીએ. મોટાભાગની સપુષ્પી વનસ્પતિઓમાં 4 પૈકી 3 મહાબીજાણુઓ અવનત પામે છે એટલે કે નાશ પામે છે અને એક જ મહાબીજાણુ સક્રિય રહે છે. અહીં આકૃતિમાં જુઓ, 4 એકકીય મહાબીજાણુઓ છે, જેમાંથી 3નો નાશ થઈ રહ્યો છે અને એક જ સક્રિય મહાબીજાણુ બને છે. આ સક્રિય મહાબીજાણુમાંથી માદાજન્યુજનક એટલે કે ભ્રૂણપુટનો વિકાસ થાય છે. આમ એક જ મહાબીજાણુમાંથી ભ્રૂણપુટના નિર્માણની આ પદ્ધતિને એક બીજાણુક વિકાસ કહે છે. સક્રિય મહાબીજાણુનું કોષ કેન્દ્ર સમવિભાજન પામી બે કોષ કેન્દ્રો સર્જે છે કે જે વિરુદ્ધ ધ્રુવ તરફ ગતિ કરે છે. અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ કે કોષ કેન્દ્રનું સમવિભાજન થઈ રહ્યું છે, તેથી સામસામેના ધ્રુવ તરફ બે કોષ કેન્દ્રોનું નિર્માણ થાય છે. આમ અહીં એકમાંથી બે એકકીય કોષ કેન્દ્રો અહીં જોઈ શકીએ છીએ. આમ દ્વિકોષ કેન્દ્રીય ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. તેને અનુસરીને બે ક્રમિક સમવિભાજન થવાથી ક્રમશઃ 4 કોષકેન્દ્રીય અને પછી 8 કોષકેન્દ્રીય ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. આકૃતિમાં જુઓ, ફરી પાછું સમવિભાજન થતાં 4 કોષકેન્દ્રી ભ્રૂણપુટ બને છે, જેનું ફરી સમવિભાજન થતાં 8 કોષકેન્દ્રી ભ્રૂણપુટ જોઈ શકીએ છીએ. અહીં નોંધનીય છે કે આ પ્રકારનું સમવિભાજન ચુસ્તપણે મુક્ત કોષકેન્દ્રીય પ્રકારનું વિભાજન છે, એટલે કે કોષકેન્દ્ર વિભાજન બાદ તરત જ કોષ દિવાલનું નિર્માણ થતું નથી. 8 કોષકેન્દ્રીય અવસ્થા બાદ કોષ દિવાલના નિર્માણને અનુસરીને લાક્ષણિક માદાજન્યુજનક કે ભ્રૂણપુટ સર્જાય છે. આકૃતિમાં આપણે કોષ દિવાલનું નિર્માણ કઈ રીતે થાય છે તે જોઈશું. 8 પૈકીના 6 કોષ કેન્દ્રો કોષ દિવાલ વડે આવરિત થાય છે, જ્યારે બાકીના 2 કોષ કેન્દ્રો, જેને ધ્રુવીય કોષ કેન્દ્રો કહે છે, તેઓ અંડ પ્રસાધનની હેઠળ મોટો કેન્દ્રસ્થ કોષમાં ગોઠવાઈ જાય છે.
આકૃતિમાં જોઈ શકીએ છીએ કે અંડક છિદ્ર તરફના ત્રણ કોષો ભેગા મળી અને અંડ પ્રસાધનની રચના કરે છે. અંડ પ્રસાધનમાં બે સહાયક કોષો અને એક અંડકોષનો સમાવેશ થાય છે. સહાયક કોષો અંડછિદ્રની ટોચ તરફ એક વિશિષ્ટ પ્રકારનું સ્થૂલન ધરાવે છે, જેને તંતુમય પ્રસાધન કહે છે, જે પરાગનલિકાના સહાયક કોષોમાં પહોંચાડવાનું કાર્ય કરે છે. ત્રણ કોષો અંડતલ તરફ ગોઠવાય છે, જેને પ્રતિધ્રુવીય કોષો કહે છે. અગાઉ જણાવ્યા મુજબ મધ્યસ્થ મોટો કોષ દ્વિધ્રુવીય કોષકેન્દ્રો ધરાવે છે. આમ આવૃત બીજધારીનો લાક્ષણિક ભ્રૂણપુટ પુખ્તતાએ 8 કોષ કેન્દ્રીય પરંતુ 7 કોષીય.
આજના લેક્ચરમાં આપણે પરાગાશયની આંતરિક રચના અને તેને અનુસરીને લઘુ બીજાણુધાનીની અંતસ્થ રચનાનો અભ્યાસ કરવાનો છે. મિત્રો, આપણે ખ્યાલ છે વનસ્પતિના પુષ્પમાં રહેલો નર ભાગ એટલે પુંકેસર. પુંકેસર છે એ આમ જોઈએ તો મુખ્ય ત્રણ ભાગ ધરાવે છે. નીચે પાતળો અને લાંબો દંડ જેવો ભાગ એટલે તંતુ, અને તેની ઉપરના ભાગે રહેલો જે મુખ્ય ભાગ છે કે જેમાંથી પરાગરજ ઉત્પન્ન થાય છે તેને કહીશું પરાગાશય, અને તે બંનેને જોડતી રચના એટલે યોજી કહીશું. વાત કરીએ પરાગાશયની તો મિત્રો, પરાગાશય છે એ ખાસ કરીને લાક્ષણિક આવૃત બીજધારીમાં દ્વિખંડીય રચના સ્વરૂપે હોય છે અને આ દરેક ખંડમાં બે બે કોટર જોવા મળે છે. એટલે આમ જોઈએ તો પરાગાશય છે તે ચતુઃકોટરીય રચના થઈ, બરાબર છે. મિત્રો, પરાગાશયની આંતરિક રચના જોઈએ તો તમે આકૃતિમાં તેનો છેદ જોઈ શકો છો કે પરાગાશયના આડા છેદમાં તેની આપણને દ્વિખંડીય રચના સ્પષ્ટ જોવા મળે છે, બરાબર છે. પરાગાશયની ચારેય બાજુઓ ધરાવતી જે ચતુષ્કોણીય રચના છે તેના ચારે ચાર ખૂણે લઘુ બીજાણુ ધાનીઓ આવેલી હોય છે, બરાબર છે. અને આ લઘુ બીજાણુ ધાની છે તે આગળ વધી વિકાસ પામી અને પરાગ કોટરમાં પરિણમે છે. ક્લિયર? જો આ લઘુ બીજાણુધાનીની અંતસ્થ રચનાની વાત કરીએ તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે તેની અંતસ્થ રચનામાં મુખ્ય ચાર સ્તરો આવેલા છે. સૌથી બહારનું અધિસ્તર, ત્યારબાદ અંદર તરફ જતા જઈએ તો સ્ફોટી સ્તર, ત્યારબાદ તેની અંદર તરફ જોઈએ તો મધ્ય સ્તરો હોય અને સૌથી અંદરનું સ્તર એટલે પોષક સ્તર, બરાબર છે. મિત્રો, બહારના જે ત્રણ સ્તરો છે એટલે કે અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તરો છે તે ખાસ કરીને રક્ષણાત્મક તરીકે કાર્ય કરે છે. જ્યારે જે સ્પેસિફિકલી વાત કરીએ તંતુમય સ્તર, તો તેને સ્ફોટી સ્તર પણ કહેવાશે, કે જે પરાગાશયનું સ્ફોટન પ્રેરી પરાગરજને મુક્ત કરવામાં મદદ કરે છે. ક્લિયર? દરેકની ડિટેલમાં ચર્ચા કરીએ તો સૌપ્રથમ અધિસ્તર, જે સૌથી બહારનું રક્ષણાત્મક સ્તર છે, જે એક કોષીય હોય અને ચોક્કસ પ્રકારની જાડાઈ ધરાવે છે. વાત કરીએ બીજા સ્તરની તો તંતુમય સ્તર, જેને સ્ફોટી સ્તર તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો એન્ડોથેસિયમ પણ કહી શકાય. બરાબર? હમણાં જ વાત કરી કે તે પરાગાશયના સ્ફોટનમાં મદદ કરે છે, કે જેને કારણે તેમાંથી પરાગરજ મુક્ત થઈ શકે. ક્લિયર? નેક્સ્ટ સ્તરની વાત કરીએ તો મધ્ય સ્તરો. મિત્રો, તમે જોઈ શકો છો કે તે મોટાભાગે 2 કે 3 સ્તરનું આવરણ છે, જે મૃદુતક કોષોનું બનેલું હોય છે અને ખોરાકના સંગ્રહ સાથે સંકળાયેલું હોય છે. પરંતુ ખાસ યાદ રાખજો, પુખ્ત પરાગાશયમાં તે ગેરહાજર હોય છે. ક્લિયર? અને વાત કરીએ અંદરના પોષક સ્તરની, તો મિત્રો, સૌથી અંદરનું સ્તર છે. પરાગરજના નિર્માણ દરમિયાન આ કોષો વચ્ચેની દિવાલનું વિઘટન થાય છે, જેથી તેમાં ઘણા બધા કોષ કેન્દ્ર જોવા મળે. એટલે એમ કહી શકાય કે પોષક સ્તરના જે કોષો છે તે ઘટકોષરસ અને એક કરતાં વધુ કોષ કેન્દ્રો ધરાવે છે. બરાબર છે? તેની ભૂમિકા આપણને ખ્યાલ છે, એટલે કે કાર્ય આપણને ખ્યાલ છે કે વિકાસ પામતી પરાગરજને પોષણ પૂરું પાડે. તેમાં ઉત્સેચકો, અંતસ્ત્રાવો અને ચોક્કસ પ્રોટીનો રહેલા હોય છે. અને જે સ્પેસિફિકલી પરાગરજનું બાહ્ય આવરણ છે, ખાસ સમજજો, પરાગરજનું જે બાહ્ય આવરણ છે કે જે સ્પોરોપોલિનનું બનેલું હોય છે, તેની ઉત્પત્તિ માટે પણ જવાબદાર છે. ક્લિયર? તો મિત્રો, લઘુ બીજાણુની જે અંતસ્થ રચના છે તે આકૃતિ સહિત તૈયાર કરવાની રહેશે.